ડોહા,
હા ડોશી,
તારે જોનમાં જવાનું ખબર છે ને?
હોવા
તો પેલો ઘાઘરો લઈ આવો કે જઈ
પછી દરજીએ સીવ્યો હોય તો લઈ આવું ને.
શિવ્યો છે તો વાયદો છે આજનો.
વાયદો હવે તો લઈ આવું તાને.
હોવા, લઈ આવો જઈને.
એ હા લઈ આવું.
હો, જલ્દી આવજો, જલ્દી.
હા જલ્દી જલ્દી. ડોશીએ દરજી વાહમાં મને મોકલ્યો. ડોશીનો ઘાઘરો તૈયાર થઈ ગયો હતો. ડોશી કે કાલ મારે જોનમાં જવાનું. ચલો ડોશીને પહેરાઈ દઈએ.
રત્નાભાઈ ક્યાં જ્યાં હતા અત્યારે રાતમાં?
ઓ દરજી વાહમાં જતો આ છોકરાનો લુગડો લેવા.
કેવું કરો? છોકરાનો લુગડા દરજી શીવડાવ્યો હતો?
હોવા.
કેવા શીવડાવે બતાવજો.
અરે રવા દો ને યાર.
બરોબર બરોબર બરોબર.
ના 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 રવા દો રવા દો.
જો જો જોવા તો દે.
અરે રવા દો.
મારે પેલા છોકરાને શીવડાવવા તો હારો સીવતો હોય ને.
અરે રવા દો ને.
બતાવો યાર, બતાવો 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 ને યાર.
અરે અરે રવા દો ને,
હું જોઉં કેવો સીવા જોઈએ ખરા. અને સિલાઈ સિલાઈ કેટલી લે છોકરાના લુગડાની?
રવા દો. બહુ નહીં લેતા હતા તમે, રવા દો ને.
કેટલા લેતા?
થોડાક જ લીધા, થોડાક જ પૈસા લીધા, બાકી નહીં રાખતું.
કેટલા કેટલા બાકી આખા હે રોકડા રોકડા.
રોકડા પૈસા લીધા, રોકડા રોકડા.
આ કેવો સીવ હારો સીવતો હોય ને તો મારે પેલા છોકરાનો લુગડો લુગડો લાય લુગડો લાઈન મેલે હું ખાલી જોઈ લઉં કેવી સિલાઈ કરી છે, કેવું સીવે છે.
અસલ સિવા તમે રવા દો મને, રવા દો. અરે એમાં છોકરાનો લુગડા હું જોવું તમારે?
સારું સીવતો હોય ને તો મારે બે જોડ સીવડો. પેલા છોકરો ચારનો બૂમો પાડાવે.
અરે નહીં જોવું, રવા દો ને યાર.
જો જોવા દે યાર. અરે આ આ છોકરો લુગડો હાલ્યા. હા, તારી બૈરોના ગુલાબ, તું તો બૈરોનો લુગડો લઈને પડી.
અરે બોલે નહીં તું.
અરે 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 આ પણ આ હું બુડા તારે સર આવડી મોટી મોટી મૂછો રાખી અને બૈરાનો ઘાઘરા ઘાઘરા લઈને પડી, બૈરાનો ઘાઘરા લઈને ફરી ગયા.
અરે ડાયલા, અરે ડાયલા તું બોલે નહીં.
તને શરમ આપી તો હું આખા ગોમત વાત કરવાનો તું જો ચમ લાગે હું તો હું હું ના તો આ તો બૈરોનો ઘાઘરા ઘાઘરા લઈને જાય.
અરે અરે ના કહેતો કોઈને, ના કહેતો. અરે ના, અરે તું જાને મારી આબરૂના કોકરા કરવાનો, તું જાનો અહીં આમ. આ ગોમવાળા રે ને મારી આબરૂના કોકરા કરશે, મને વાંઠો વાંઠો નીકળી જવા દે. વાંઠો વાંઠો નીકળી જવું, ઘરે જતો રહું, ડોશીને કાકરો હાલ દઉં. હાલ જ હાલ જ વાંઠો વાંઠો જતો રહું, કોઈ દેખાતું નહીં. જતો રહું વાંઠો વાંઠે, ડોશીને જઈને કાકરો હાલ દઉં હાલ જ. એટલે કોઈ આવ્યું.
અલ્યા રત્ના ચો જઈને આવેલી અત્યારે?
એટલે હવે હું જોતો દરજી વાહમાં.
દરજી વાહમાં જતો ચમ
ઓવ છોકરાના લુગડો સીવડા બા.
છોકરો લુગડો સીવડો?
ઓવ
અરે મારા છોકરાનો લુગડો સીવડાવો બતા જેવો સીવ્યો.
ના ના ના, એટલે હારો સીવ્યો, અસલ સીવ્યો હોર્યો.
અરે લાઈન ભાઈ જોવા દે ને, પણ મારો એવો સીવડાવો જોવું તો ખરો.
ના ના નહીં સીવડાવો, અસલ સીવ્યો.
અરે લાઈન બુડા તું કેવો માણસ?
ના ના અસલ સીવ્યો.
અરે અરે ઉભો રે, જોવા દે તો ખરું બુડા.
એટલે અસલ.
મારા બુડા છોકરાનો અરે વખા પાડે મને છોકરો કે મારા લુગડા સીવડાવો, જેવી સિલાઈ બિલાઈ કરે.
એટલે તમે હું હું વખો પાડા. એટલે રવા દો ને યાર.
એટલે જોવા દે પણ ના ઠેલી જાય.
અરે આ છોકરા લુગડો અલ્યા.
અલ્યા એ અલ્યા તમે રવા દો.
અલ્યા આ અલ્યા તારા શરમ નહીં આવતી બુડા? આવડી આ મોશો તેમ તારો બહેરો લુગડો લેવા નહીં જઈએ તો.
પેલી ડોશી મારા વખો પાડે, તમે રવા દો ને યાર. મારા ડોશીને ડોશીનો ઘાઘરો અને કોઈ કહેતા નહીં.
અરે બુડા, તું તો મોણો કહેવાય. ના, આખા ગામમાં કહું હું તું ખબર મારામાં.
ના કહેતા નહીં. અલ્યા એ મારી આબરૂ જહા, કહેતા નહીં.
સારું.
અલ્યા એ કહેતા નહીં, આબરૂ જહા.
અલ્યા કહી દે.
અલ્યા એ કહેતા નહીં, આબરૂ જહા.
અલ્યા ધક્કો કહી દે.
લે મદન, મેરામ નહીં જવાનું?
હા,
મેરામ
મેળામાં તો જવાનું જ છે ને તાર.
તો લુગડો શિવરાયા હતી.
લુકડા તો તમે પૈસે આલો તો શિવરાવું,
અરે પૈસા પૈસા હો નકરો પૈસા પૈસા કરી તું.
તા તમે પૈસા નહીં આપતા હું ચો આવી શિવરાવ તાન કયો.
લે મદન, તો કોઈ હંતવાનું યાર હાલ
ઓહો ઓહો, ઈ ખબર ઊંચું ઊંચું લાવ ધાર્યું લાવ ઠોકી આપણે.
રોજે ઠોકતો ને. એટલે આ તો રત્ના ભા અલ્યા, શું કરો તમે?
અલ્યા
આ તમારે તો હંતાવાની જરૂર હોય કઈ.
અલ્યા અરે ગોમના મારા મોહ થઈ ગયા. ડોશીનો ઘાઘરો સીવડાવવા ગયો તો ના મોહ ચપ થઈ ગયા મારા.
હું બાબા બાબા કરી આવો તમે?
કશું નહીં ભાઈ,
શું કશું નહીં? તમે આટલા બધા ગભરાઈ ગયા લાગો તમે.
કશું નહીં, ગભરાણું કોઈ નહીં ગભરાણું.
હવે આમાં શું લાયા? દારૂ તો નહીં લાવો ને?
ના ના, એ તો મારા છોકરા લુકડો. હા,
તમારા છોકરા લુગડા
રે
ઓહો ઓહો ઓહો,
લે મદન, આમાં મદન લુગડા લાવવાના બતાવો, હું એને લઈ આલું.
તમે જઈ દુકાને જઈને લઈ આવો ને.
અરે નહીં, દુકાન તો પહેલે બતાવો ખરા, સેવા તો મારા મદન માટે લેવા.
અલ્યા અલ્યા રવા દે ને,
લે બાતા, અરે
અરે
છોકરાનો લુગડો.
થઈ રહ્યા તો મન થઈ રહ્યા તો મન લાવ દેખાડો
હા,
હા લાવો ને, અમારે લેવાના બીજા.
દેખાડો દેખાડો
છોકરાનો લુગડો.
અરે લેવા તમે ચમ આટલું બધું પેલું કરો?
લાવ
મદન જોજો,
અલ્યા અરે જો મારા વખત થઈ ગયા. હા
જો ને લુગડો.
લ્યો ભાઈ, હું પ્યાર દઉં
હા પહેર દો. અલે હાય,
અલ્યા એ
કે હોય
અલે અલે આ ઘાઘરો, અલે બધા, અલે બધા ઘાઘરો આવતો લે.
ના યાર,
અલ્યા અલ્યા તમે આવડા મોટા થઈને, વડીલ થઈને, આવડા ગોમના નેતા થઈને તમે આ લઈને ફરો આવું?
અલ્યા એ અલ્યા તમને ના ખબર પડે, તમે હજુ ન્યાના હો, લાવો.
હા અરે નેના હું મૂકો ને ગોડો આખા ગોમાં કહી દે તો આ ઘાઘરો લઈને જતા હતા.
કઈ દે.
હા હા બધો જ કહી દે.
મુશો વાળા કાકડો લઈને ગયા એવું કેવું?
સવારમાં ઉઠું ને એવો બધો જ કહી દે.
અલ્યા
તમારી નકરી વાહ વાહ થઈ જાય બધી.
અરે ને આ ગોમવાળા રહ્યા ને, હું ત્રણ જગ્યાએ ઓઠા ઓઠા તો ત્રણે જગ્યાએ ભાગ્યા. મારે આબરૂ ના કોકરા કરીને બેલશે એમાં મને જઈ જતો રહ્યા લેવા. ડોશી,
હા,
આ લે તારો ઘાઘરો. તારા ઘાઘરા તો મને પછો પછો કરી આવી. આખા ગોમને આબરૂ કાબરૂ આબરૂની માફત કીધી.
ઓમાં ક્યાં વજન હતું?
એ ડોશી, એમાં કદી મને કહેતી નહીં આવો.
અરે ડોહા, તારે લઈ આવવું તો પડશે જ તો.
એ કદી ના કહેતી ડોશી.
હા, જે ડોહો જો ને દીકરો બોલ્યો નાટક વાળો ડોહો હતો.
એ ડોશી ના, અમે તો કદી કહેતી નહીં.
શરમ વગરની થઈ જશે. આ ઘાઘરા બાઘરા બૈરોના.
અલ્યા ડાયા ભાઈ, અરે શું વાતો કરો,
આવો આવો આવો, એક વાત કહું,
એ વાત કહો.
જોડા જેવી વાત બોલો આવડે તાણ હું તમે બેહો તો ખરા
ના હોય એ જોણા જેવી વાત છે. લ્યો બોલો.
બુડો. આમાં તો યાર લોકો મોટી મોટી મૂછો રાખે ને તો એ ચબરો ચેવો કોમ કરે બુડો.
હા હા, ચો કમ કરે
અલ્યા બૈરાનો ગુલામ થઈ ગયા છે, મોટી મોટી મૂછોવાળા.
ચો હતું છે બુડો એવું
જો સાચી વાત છે.
કઈ વાત કરો તમે?
આ ઘટનું નહીં આગેવાન આપણો મોટી મોટો આગેવાન થઈને પડે બધા.
હોવ, આગેવાન થઈને ફરે નું
હા, જાણે કે હું જ છું હું જ છું, પણ બૈરાનો તો ગુલામ છે બુડો.
આનું કરે.
રાતે મને હોમો મળ્યો ને અને ઓઠા ઓઠા જતો હતો, હું હોમો મળ્યો તે કે અરે રત્નાભાઈ ચો જઈને કે છોકરાનો લુગડો લેવા ગયો હતો.
હા,
કે તે કીધું બતાવજો મારા છોકરાનો લુગડો શીવડાવો.
પછી
કે બુડો પણ ઠેલી ના હાલે, પછી મનમાં દગો છે તારે ને.
દગો હતો તારા નહીં ને.
પછી મેં તો જોર કરતી ખૂંચાઈ કીધું ના નહીં યાર, તું ખૂંચાઈને જોઈ ને તો તમારે ઘાઘરો લઈને આવેલો.
હા,
ઘાઘરો લઈ આવ્યો ભાઈ, ભાઈ ઘાઘરો.
આનો કાગડો લઈને. અરે ભાઈ, મને હોમો થજો.
હા તે
હું સાથે દાદુ જતો હતો ને તે મને હોમો થજો.
ઓ તે
તે હું એ ફેરીને જોયો તે કાકરો જ હતો એનો. તે પાછા કે કોઈને કહેતા નહીં.
હવે ઈને એટલે
આમાં એ આવડો મોટો એની આબરૂ શું આવું એ
એની ઇજ્જત કાઢવી જ છે. આમ મોટો થઈને ફરે છે ને, પણ ઇજ્જત એની કાઢવી જ છે.
સાચી વાત છે.
હા, એ બધી જો હતા આડાવડો પેલો એ આપણો નેતા નેતા ઉતારી પાડે ને આપણા જીવન તો એ આપણે એને.
આમ બહુ પંચાયત કરતો હે. હોવ, એની વાત પેલી કરીએ.
હા, સાચી વાત છે.
કોની વાતો કરો તમે બે જણા બેઠા બેઠા
અલ્યા ભાઈ,
અલ્યા
ડાયાલાલ?
અલ્યા જબરી વાતો હો બુડા.
આપણા ગોમના આગેવાનો નહીં ગયા,
આવો
કેવી?
આપણા ગોમના આગેવાન નહીં પેલા બધા મોટા મોટા થઈ ગયા.
અરે આ તમે વાત કરો, અમારા જોડે જોરદાર વાત હ.
કેવું વાત છે?
નહીં બધા
શું વાત છે તમારી જોડી? બે અરે બધા બધા બધા
કેવી વાત ખબર હે?
એમની વાપરેલી પેલા વાત,
લે
બોલો,
ના, આપણે ક્યાં છે એમની નહીં વાપરવી, અમારી
એમની વાપરેલી પછી કઈ હારે કાંઈ
હા કે ને જેવું.
વાપરો. પેલા મદન જવાનું કાલે મેળામ, એને લુકડો હ નહીં, તે લુકડો લાવવાનો.
શું વાત છે? ઓ હા ઓ
તમે વાતો કરતા કરતા જતા હતા ને, અને પેલો નહીં પેલા રત્નાબા કેવા મોટા આગેવાન
ઓ પેલો આગેવાન, ઓ ગોમમાં પંચાયત કરી.
ઓવા, તમે પૂછ્યું ને કહો તમે શું લાયા આમાં?
ઓ હા
કે છોકરાના લુકડો હોવે.
હા ઓ
તો કે મને બતાવવાનું કહો, લુકડો હોય તો અમારા મદનને લાવવાનો.
બરોબર. હા હા
હા
તો મારે કે ના ના બતાવું, મને શક પડે કોક કોક આમાં હ.
હા હા
અને ખોલી જોયું ને
હા
કાકડો બૈરાનો.
હા એ વખત કોઈ કહીએ નહીં બુડા,
તમે જો તો એવડો મોટો કાગડો તો બદલ પ્યા તો બદલ આખો અંદર આવી ગયો.
ના હોય. એ આપણે એમ કરીએ, આપણો એ આગેવાન પણ કરે ને, હવે ચોક બોલતો હોય ને કે હેડ ના ગળવાનો બૈરાનો કાકરા લઈને ફર ફર કરે, એ સોનો મોનો હવે હવે એને ઉતારી જ પાડવો હતો.
હા
શું કહેવું ગોડાભાઈ?
હા ઉતારી જ પાડો.
બરાબર.
હા હા, સાચી વાત છે.
આપણે ગમે તો વાત પંચાયત કરતો હોય ને એ દાડે આખા ગામમાં જ વાત ઉડાડવી એની.
હા હા હા, અને હું તો હા હું તો ને બધાને કહી દઉં.
એટલે હા કહેવાનું જ છે. હા કહેવાનું જ છે.
હા, હું તો બધાને કહી દે.
ચાલો જ નહીં મેલવાનો.
હા એ
હા,
બહુ પંચાયત જે થઈ ગયો ને.
મોટા થઈ થઈને ફરે ને આપણી વાતો તો માનતા જ નહીં પાછા.
આવતા લાગે છો.
એટલે મેલો.
યાર
બોલશો ને આપણે બોલશો ને.
લે એ તમે કની વાતો કરી રહ્યા છો લ્યા?
એટલે
આ તો કાલ દહીં જોનમાં જવાની એની વાત કરે, મોહનથાળ બોનથાળ ખાવું કહું કે ઘરે.
અરે ભાઈ,
જોનમાં જવાનું હો કે મારી પેલા કાકરા વાળી વાતો કરી રહ્યા હો? હે
અરે એ તો એ તો વાત થાય છે, તમે એક સારું કામ કરી છો તે.
અલ્યા એ તો એ કાકરા વાળું એ બધા જીવ હો.
હા તે ઘાઘરો ના હોય આ તો આ હવે ઓઢો છે એ ક્યાં નહીં મળી જતો એ રહી.
એવું હા
એ એવું ના હોય. એ આવી તાર વાતો કોઈ ના કરતા તાર નહીં ભાઈ ખેર
હા, અરે મેં તો બધો કહી દીધું.
તે હું કહી દીધું? હું લઈ ગયો?
કચી રે બધા
અલ્યા
હા, અરે કહેવાતું છે બધા
આવું બોલે.
હે
ના કહેવાય.
તમે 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 કાકા લાવો હો કેજો.
અને હું લઈ ગયો?
એ વાત સાંભળો, હું તમારે ઘાઘરાની વાત કરો છો, અમે તો કોઈ એવા ઘાઘરા લઈને ફરતા નહીં.
હા
તમે તો થોડા દાડા આવે મોટી પંચાયતો કરો.
એટલે એમાં તો બૈરો ભારે કાકરા પહેરે છે, એમાં તો જવું પડે લેવા.
મારે લેવા મારે હાથી બૈરોનો કોઈ નહીં પગ નહીં હાલે ભગવાને.
એટલે બૈરું ઘરનું સોન ભરતું હોય, પાણી ભરતું હોય, વાહન ઘસતું હોય, રોધું રોધતું હોય
હા, તાણે
અને અમારે ખેતી કરે છે લ્યો, અમારે ખેતી કરે છે અમારો બૈરો.
તો નવરું ના હોય તો તે હું તો મારી થેલીમાં લઈને જતો હતો, બરાબર હે?
હા
હમ
તો તમારે હું મારા જોડે પડે લઈને ફેર. હે ડાયા, તું મારે હું કાકરો ખાલી લાવ્યો એમાં તું આટલું બધું કરે?
હા
ઓવા.
તાર તું આખો વાળો વારી હી, પછી પેલો બેઠો બેઠો પેલું શું કરતો હોય હી? હે આખો વાળો વારી હી.
શું કરું હું? કોઈને કહેતો નહીં આવું યાર.
અરે કોઈને કહેતો નહીં, હું દસ વખત ભાર્યો તને.
અરે વાળો તો આપણે
હે પછી પછી પેલો સોણને બોણ ભરતો હોય, હાથે ઉપાડી ઉપાડીને ઉકેડામાં નાખતો હોય.
દયાલાલ, તમે આવું કરો બધું?
હવે એ તો કરવું પડે.
અને તું તું અમારી પંચાયત કરી, હું તો ખાલી ટોપું હાથમાં ઝાલીને લઈને જતો હતો.
પણ એ તો ફેશન શોટ તો આગુ પાછું કરાવી દે, પણ ઘાઘરા બાઘરા તો ના લઈને જવાય ને.
એ તો એ ના ચાલે, એ બૈરોનું કોમ.
વાત કરે એવું વાત કરે વાત કરે.
તો
તમે વાર્તા તો સાચી વાત છે.
અરે ગોડા તું કરી પંચાયત કરી હે? આ આ શું કરું?
હું કરતો
હા,
આને ભાઈને મારવા લીધો, છૂટું તોણું લીધું, ખાતા ખાતા તારો નાઠો હતો.
અને હું પેલો વાહન તું નતો ઉટકતો?
આવે
ચા ના, એ તો લગન નો હશે વાહન.
લગ્ન નહીં, લગ્ન નહીં, બધાના આખા ઘરનો નો
હા, તમે ક્યાં જોઈ ગયા હતા?
એ એમ જવાનું તાને. અમે અમારી પંચાયત કરશે, તમારા ઘરની પંચાયત કરો ને બે જણા.
અને જયભાઈ તમે કરો હાલનો હું કરતા હતા એક દાડો અમે આવ્યા હતા.
ના ભાઈ ના, ખોટી વાત છે.
ઓ ઓ ઓ સાચી વાત.
હાલો, હું કરો તમે?
ના ભાઈ ના, ખોટી વાત છે.
ઓ ઓ ઓ મેં ભાડે હતા તમને,
ના, તમે કઈ ભાળો.
હવે સાચું બોલો,
ભાડે અમે આવ્યા હતા.
ના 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 ના,
સાચું બોલો.
તમે હાલો અમે એમ કરો એ મારી ભાઈ રત્નાભાઈ,
અમે તમારી પોલ ખોલી એટલે મારી પોલ ખોલવી
હા
હવે તમારી ચૂપ અને અમારી ચૂપ, કારણ કે ઘેર તો ઘરના ખૂણામાં તો બૈરો બધો મારતો હોય છે, એટલે બધાને ચૂપ રાખવાનું વાત બનાવે.
હા તે કરે કયો હતા ને
એ આ તો અમા આ તો થઈ ગયું થઈ ગયું.
તો રાખો, ચૂપ રાખજે વડા ચા કોઈ કહેતો નહીં,
આમાં આમાં હવે ના કે
ના કહું, ચૂપ થઈ જાઓ, ના કહું.
ચૂપ થઈ જજે. અરે સંતભાઈ ચૂપ થઈ જજો.
આ ભાઈ ચૂપ થઈ જાવ બરોબર.
આપણે
આમાં કઈ
લાલા કોઈ કહેતો નહીં, એમાં તેરી એ ચૂપ, મેરી એ ચૂપ, તેરી એ ચૂપ, મદન
હા હાર પણ તો ભાઈ બધાને ચૂપ ખરી.
હું કહે હું કહે
તો અમારી મારી વાત
તેરી એ ચૂપ.
એવું હું કે
હા
સાંભળો ભાઈ,
હતા.
હા
બધી બધી પેલી પંચાયતો કરતો પણ અમારું નામ વચમાં મને નેતા ના પાડતો, નકર તારી પોલ ખોલશું હોવા.
હો બધાના વચ્ચે
તો અમારું મારું એવું ના કરતા ને, હું તમારે બધાને પોલ ખોલે.
હા
અમે કોઈને નહીં કહીએ ભાઈ.
હા
કોઈ નહીં પોલ ખોલો ને અમારું તો અમે તમારું નહીં ખોલે, એ વાતની બધાને ખમાન મજા થઈ જશે. હા
ભાઈ
હા જાઓ તા,
સારું.
હો.
તમારે મજા આમાં બેહો, હું જાઉં.
હા જો.